Lok Sabha ચૂંટણી માટે gujarat ભાજપે હવે જે છે તમામ તૈયારીઓ શરૂ કરી છે. એક તરફ ક્લસ્ટર બનાવવામાં આવ્યા ત્રણ ત્રણ લોકસભાના, તો બીજી તરફ હવે ચૂંટણીલક્ષી યોજનાઓને લઈને મંથન થઈ રહ્યું છે. ગાંધીનગરના પથિક આશ્રમ ખાતે તમામ જે શીર્ષ નેતૃત્વ છે, ટોચના પચાસ નેતાઓ gujarat ભાજપના, તેમની જે છે આ ચિંતન કમ યોજના બેઠક શરૂ થઈ ચૂકી છે અને યોજના બેઠકની અંદર પ્રધાનમંત્રી મોદીની ગેરંટી તે જે ટેગલાઇન છે, ટેગલાઇન સાથે તમામ યોજનાઓ નક્કી કરવામાં આવશે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર કેવી રીતે પ્રચંડ જીત મળે અને જીતની હેટ્રિક થાય તે રણનીતિ સાથે ભાજપ આગળ વધી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહેલા બેઠકમાં હાજર રહેવાના હતા, પરંતુ તેમનો કાર્યક્રમ અંતિમ ઘડીએ રદ થયો છે. તેમની જગ્યા પર રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચૂગ અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે જે કેન્દ્રીય મંત્રીઓ છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા, તેઓ પણ બેઠકમાં હાજર છે. ગુજરાતના નેતૃત્વની વાત કરીએ તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમની સાથે ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના દસ મંત્રીઓ પણ આ બેઠકની અંદર ભાગ લઈ રહ્યા છે અને તમામ સિનિયર જુનિયર નેતાઓ, હાલના જે પદાધિકારીઓ છે એમની સાથે જે સિનિયર નેતાઓ છે અને જે આઠ નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે, ત્રણ ત્રણ લોકસભાના જે ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે એ તમામ નેતાઓ પણ આ બેઠકની અંદર હાજર છે. અને જેનો મુખ્ય ઉદ્દેશ ફક્ત એકમાત્ર છે કે લોકસભા ચૂંટણીની અંદર ભવ્ય જીત મળે, છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતે અને એ જીતવા માટેની જે રણનીતિ છે તે આ બેઠકની અંદર ઘડાઈ રહી છે. તમામ યોજનાઓ કરવામાં આવશે, દરેક લોકસભા બેઠક માટેની અલગ અલગ પ્લાનિંગ કરવામાં આવશે. કઈ લોકસભા ઉપર શું સ્થિતિ છે, વિધાનસભામાં કયા પ્રકારે જીત મળી હતી અને તે લોકસભાની અંદર જે સ્થિતિ છે તેમાં વધુ સારી જીત કેવી રીતે મળે, કારણ કે ખુદ ભાજપ અધ્યક્ષે પાંચ લાખની લીડનો ટાર્ગેટ તમામ બેઠકો માટે આપ્યો છે. તેવા સંજોગોમાં આ લીડ કેવી રીતે પ્રાપ્ત કરવી, આ તમામ રણનીતિ ઉપર આજની બેઠકમાં મંથન થશે. ગાંધીનગરથી કેમેરામેન જમીન વ્યાસ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak.